અંદર તો જવાય એવું નહીં હોય ને?
નહીં, અંદર નહીં જવાનું.
ઓ જો આપણે ઝૂમ કરીએ દેખાય તો.
અહીંયા તો જેને બાઇકમાં એ પૂગી શકે.
હા, કારણ કે અંધારું બહુ છે અંદર, કઈ દેખાત
અંધારું બહુ છે, અહીંયા કોઈ આવી ન શકે.
એવું હે. આ ક્યાં નીકળે?
હવે આ આજુબાજુમાં ગમે ત્યાં નીકળતું હોય, સેટે ભલે નીકળે.
દ્વારકા જુનાગઢ ત્યાં ક્યાંક કે હે.
દ્વારકા જુનાગઢ. હા, આપણે અહીંથી એને રસ્તો બતાવ્યો આપણે.
નહીં તો થોડું પણ આપતા જાઓ મિત્રો, ખાલી હાથે ન જાઓ. ખાલી હાથે આપણે આવ્યા હતા અને ખાલી હાથે જ જવાના છે. અગ્નિ આ સંપત્તિ છોડી દેવાની છે. એમાંથી આવા કંઈક કાર્ય કરતા જાઓ. જય માતાના લાભ.
હવે તો મિત્રો અત્યારે આપણે આવ્યા છે ગોકરણ અને આપણી હારે છે કાળુભાઈ આપણા.
એવા છે.
હું કાળુભાઈ પાણી રેડવા આવ્યા?
હા, પાણી રેડવાનું આપણે આ ભાદરવી અમાનું પાણી આપણે ગોકરણ બહુ રેડે આપણે પાણી, એટલે આ પાણી ફૂગી જાય એમ.
હમ હમ
બાકી બીજે ગમે ત્યાં રેડો પાણી ન ફૂગે, અહીંયા આવે તો ફૂગી જાય.
અહીંયા આવત પૂગી જાય એવું હે. તો આપણે કાળુભાઈ એમ કહે છે કે અહીંયા ગોકરણ આપણે આવીએ એટલે પાણી પૂગી જાય, બાકી બીજે ના પૂગે.
અહીં ગમે એ કાર્ય કરવું હોય ને
તો શ્રદ્ધા છે બધાની.
ઉત્તમમાં ઉત્તમ અહીંયા
હા, તો ઉત્તમમાં ઉત્તમ અહીંયા કહે છે. તો વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહેજો. હજી અહીંયા ક્યાંક ભોયરું કહે છે કે આપણે જોવા જવું છે, તો બતાવશું આગળ તમને.
જોવા જવું છે.
તો વિડીયોમાં બન્યા રહેજો. ભાઈ ક્યાં હે ભોયરું બતાવો ને.
ભોયરું હવે તપાસ કરવી ચાલુ છે, આગળ ભોયરું ગોતવા જવું જ છે આપણે. પછી આપણે લઈ મેલશું નિરાંતે.
એ હા, તો હાલો જાય.
હાલ
તો ફાઇનલી આપણે ભોયરું જડી ગયું છે. તો હાલો જઈક આગળ જઈ જોઈ, અહીંયા ધ્યાન રાખજો ભાઈ.
આ ભોયરું કોઈ છે બરાબર, લેંગું જેવું કંઈક પડ્યું છે, બરાબર.
હા, તો મિત્રો આ ભોયરું છે, જો.
આ ભોયરું છે. હવે હું અહીં મૂકી જાઉં ખાલી, લઈ લે.
તો આપણે ફ્રેન્ડ ગોકરણ તો ઘણી વાર આવ્યો, પણ આ પહેલી વાર જોયું છે એમ.
આપણે આ ભોયરું તો ઘણી વાર આવું તમે જોયું નહીં હોય. હા,
આજે આપણને કાળુભાઈએ બતાવ્યું છે અહીંયા. અંદર તો જવાય એવું નહીં હોય ને?
નહીં, અંદર નહીં જવાનું.
ઓ જો આપણે ઝૂમ કરીએ દેખાય તો.
અહીંયા તો જેને બાઇકમાં એ પૂગી શકે.
હા, કારણ કે અંધારું બહુ છે અંદર, કઈ દેખાત
અંધારું બહુ છે, અહીંયા કોઈ આવી ન શકે.
એવું હે. આ ક્યાં નીકળે?
હવે આ આજુબાજુમાં ગમે ત્યાં નીકળતું હોય, સેટે ભલે નીકળે.
દ્વારકા જુનાગઢ ત્યાં ક્યાંક કે હે.
દ્વારકા જુનાગઢ. હા, આપણે અહીંથી એને રસ્તો બતાવ્યો આપણે.
પૈસો તમારો, પુણ્ય તમારું, અમે તો માત્ર નિમિત્ત બન્યા છે મિત્રો, માટે ગૌદાન કરતા જાઓ.
હાલો તો મિત્રો, આપણે દર્શન બર્શન કરી લીધા અને બાયણે આવી ગયા છે પાછા. અને આપણે બાયણે મંડળી ને એવું ચાલુ છે તો જરીક જોઈ આવીએ. અને અમારે કાળુભાઈ અહીં ઊભા છે, પાણી પાણી પી લઈ. તો મળીએ આગળ બાઈને જઈને પાછા. વાહ ભાઈ વાહ, શું હે કાળુભાઈ?
ગઈ મોજ આવી ગઈ, મોજ. આને કોકરાનો રિંગ લઈ લ્યો, કોકરાનો.
ઓહો, શું હે ભાઈ ધંધો?
ઘરે માંગી
હાલો તો મિત્રો, આપણે અહીંયા આવી ગયા છે. અત્યારે નદી છે, આ ભાઠો છે, કારણ કે આ બાજુ ગામ છે, આ બાજુ મંદિર છે.
ભાષા માટે આવી ગયા છે.
અને આ પાણી જોવો જાય, કારણ કે આપણે વરસાદ બહુ થયો એટલે પાણીનું પણ સારું છે.
માટે નીકળ્યા છે આપણે શેરી રોડમાં તો હાલ્યા હોય છે.
હા, આ તેરી રોડ છે. આ કુતિયાણાથી કેટલુંક થાય
ઉજ્જવળથી એમ મને કે 10 કિલોમીટર થતું છે,
અને અહીંથી હાઈવે લગભગ 2-3 કિલોમીટર થતો હોય છે, 3 કિલોમીટર થાય ને.
3 કિલોમીટર.
હા, તો આપણે અહીંયા આવી ગયા. આપણે રિક્ષા આ કસાભાઈ બેઠા છે. હું કારુભાઈ,
પાણી રેડવા ગયા હતા.
હા, પાણી રેડ્યું કે નહીં તમે તો?
પાણી
હે,
પીધું ને ચા પાણી પીધો, અમે તો ચા પાણી પીવા જવું છે.
એવું હે તે ગયા જ નથી
ગયા તા મેળામાં ફરવા.
એમ.
બાકી કાંઈ નહીં બતાવીએ.
ક્યાં સુખાભાઈ? હે સુખાભાઈ, તમે ગયા તા કે નહીં?
હા જી બાબા.
જી વાહ, કઈ દેખાણા જ નહીં.
મારે સવારે અમિતભાઈ
હાલો તો ભાઈ ચા પીવા આવ્યા છે.
ચા પીવા હોટલે આવ્યા.
ભાઈ ગરમ કરે છે હવે.
ચા ગરમ કરે છે. આવતા રહ્યો બે
આવતા જ આવતા જ. હું હા મોજે મોજ ને.
મોજ મોજ છે દરિયા.
ભાઈ ભાઈ જો કાળા ભાઈ ની મોજ હો.
મને કામ છે મિત્રો, આ તો ગાય માતાને આપવાનું છે. લીલી લંગડી ગાયો છે, નિરાધાર ગાયો છે.
બોલો બોલો.
આના માટે યથાશક્તિ ગૌદાન કરતા જાઓ, ગૌ સેવા કરતા જાઓ.
કેટલો ફાળો થયો? કેટલો ફાળો થયો?
ગૌ માતાના આશીર્વાદ એ પુણ્યશાળી આત્મા હોય લઈ શકે.
આપણે રસ્તામાં આવી ગયા છે ને આપણે રિક્ષા છે, આ બધા પીડા છે ઠામ પાણી રેડવાના.
આપણે રબારી ડાયરો હવે તો થાય ને ભાઈ, પાણી રેડવા ગયા.
પાણી રેડવા ગયા તા.
આ સમજો બીડા પાણી મને આપણે પેસેન્જર આપણે આવે તો થાય ને તો આપણે સકડો ચલાવીને
હા, હાઈવે કયો હે?
હાઈવે આપણે Porbandar, Rajkot Porbandar 4 line.
Rajkot Porbandar 4 line એમ ને. ઓહો, હું સિંહો બિહો નું છે
શિવ આપણે થોડું પેટ્રોલ ભરવાનું છે.
એવું છે.
હા,
હા
સકડામાં છે લેતા જઈને હાલ્યા જાય.
તો હાલો મિત્રો, બધા આવે તો હવે નીકળીએ, કારણ કે બપોરના 12 વાગી ગયા છે અને હવે ઘરે જઈ.
હા.
અને આજ તો ગરમી બહુ છે.